ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, ઓમ નમઃ શિવાય. આજે આપણે શિવ ભક્ત ચકલીની કથા સાંભળીશું. મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવની કથા સાંભળવાનું ખૂબ જ મહત્વ છે, ખૂબ પુણ્ય મળે છે. મિત્રો, આ ચકલી કેટલી સરસ શિવ ભક્તિ કરે છે. મૂંગું પ્રાણી હોવા છતાં, પક્ષી હોવા છતાં પણ એ ભગવાનની ભક્તિ કેટલી શ્રદ્ધાથી કરે છે, અડગ કરે છે. તો મિત્રો, આમાંથી આપણે પ્રેરણા લેવી જોઈએ આ ચકલીની ભક્તિથી. તો આ વાર્તાને પૂરી ધ્યાનથી સાંભળજો. વિડીયો સારો લાગે તો શેર કરજો, લાઇક કરજો અને આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. આ ચેનલમાં તમને ભગવાનની કથાઓ, વાર્તો વાર્તાઓ સાંભળવાનું મળશે. ઓમ નમઃ શિવાય. શક્તિપતિની જય. વૈરાગી બને તો જગત છૂટે, સંન્યાસી બને તો છૂટે તન, મહાકાળથી પ્રેમ થઈ જાય તો છૂટે આત્માના બધા જ બંધન. ચકલીની શિવ ભક્તિ અને ચકલીવાળા ડોશીમાની વાર્તા સત્ય ઘટના પર આધારિત છે. ચકલીવાળા ડોશીમાનું મંદિર પણ છે, આ વાત પણ સાચી છે. મિત્રો, કોણ છે આ ચકલીવાળા ડોશીમા? શું છે ચકલીની વાર્તા? ચાલો સાંભળીએ આ વાર્તાના માધ્યમથી. એક વાત બીજી મિત્રો, જો આ વાર્તા સાંભળી રહ્યા છો તો પૂરી સાંભળજો. આ વાર્તાને અડધી અધૂરી મૂકીને જવાની ભૂલ ન કરતા, કારણ કે આ પવિત્ર કથાને અડધો અધૂરો છોડવાથી તમને પાપ પણ લાગી શકે. માટે આ કથાને પૂરી સાંભળજો. જો તમે શિવ ભક્ત છો તો ભોળાનાથનો અનાદાર ન કરતા. વાર્તા સાંભળતા પહેલા મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ, શેર જરૂર કરી દેજો. ભગવાનનું નામ પણ લખવાનું ભૂલશો નહીં. પ્રીત કરો મહાદેવથી, ન માંગો ફળદાન, તજીને ફળની કામના, કરો ભક્તિ નિષ્કામ. એક ગૌરૈયા પંખીની જોડી મોટા શિવ મંદિરની પાસે એક ઝાડ પર રહેતી હતી અને તે મંદિરમાં જ્યારે પણ સવાર સાંજ પૂજા પાઠ આરતી થાય ત્યારે તે બંને ચકલીની જોડી મંદિરમાં આરતીમાં આવતી. શંકર ભગવાનની આરાધના કરતા અને કલાકો સુધી બેસીને મહાદેવની આરાધનામાં એ બંને ચકલીઓ લીન રહેતી હતી. એ પતિ પત્નીની જોડી હતી. કલાકો સુધી ભગવાનને ધ્યાનમાં લીન રહે, પ્રભુ ભક્તિની આરાધનામાં રહે. એટલી ભક્તિ કરતા અને નિરા નિરાધાર ભક્તિ કરતા કે તેને તેના તનમનનું પણ આજુબાજુનું કંઈ પણ ભાન રહેતું નહીં. અને બંને ચકલીઓનું આ રોજનો નિયમ હતો. બસ જ્યારે પણ મહા મહાદેવના મંદિરમાં ઘંટ વાગે આરતી થાય તો તરત જ પહોંચી જાય અને પછી જ તેના બચ્ચા માટે અને તેના માટે ચારા પાણી ચણની વ્યવસ્થા કરે. આ રીતે તે બંને ચકલીઓ પતિ પત્નીઓનો રોજનો નિયમ. અને એ મંદિરની થોડે દૂર બાજુમાં એક ડોશીમાનું ઘર હતું. તે ઘરડા ડોશીમાને કોઈ સંતાન હતું નહીં, તેમની આગળ પાછળ દેખરેખ કરનારું પણ કોઈ નહીં. તે એકલા જ તેનું જીવન નિર્વાહ કરતા હતા. અને તે ઘરડા ડોશીને પંખીઓ પ્રત્યે ખૂબ જ પ્રેમ ભાવ હતો. તે પંખીઓને, ચકલીઓને બહુ પ્રેમ કરતા હતા. તે ડોશીમાં રોજ તેમના ઘરના ધાબા ઉપર દાણા પાણી, ચણ પાણી મૂકી આવે રોજ જ. આ ડોશીમાના આ કામ આ ડોશીમાનું આ કામ રોજનું હતું. અને આ બંને ચકલીઓ રોજ આ ડોશીમાના ધાબા ઉપર આવે અને ચણ પાણી આરામથી ખાઈ પી લે અને થોડા ચણ પાણી તેના બચ્ચાઓ માટે તેની સાથે લઈ જાય. આમ તેમનું જીવન વીતતું હતું. તે ડોશીમાના કારણે તે ચકલીની જોડીનું અને તેના બાળકોનું સહેલાઈથી ભરણ પોષણ થઈ જતું હતું અને સાથે તે આરામથી નિશ્ચિત રૂપે ભગવાન શંકરની આરાધના કરતા હતા. હવે આવી રીતે દિવસો નીકળી રહ્યા હતા. એક દિવસની વાત છે, તે ઘરડા ડોશીમાં બીમાર થઈ જાય છે. તે પથારીમાં પડી જાય છે. તેમને કોઈ છોકરો કે વહુ હતા નહીં કે તેમનો ઉપચાર કરે, તેમના દવા કે કોઈ ઈલાજ કરે, કોઈ દવા પણ લાવી આપે એવું કોઈ નહીં. આમ ઘરડા ડોશીમાં કોઈ ઉપચાર, દવા કે સેવા વગર જ પથારીમાં પડ્યા રહ્યા. હવે તે ડોશીમાં ધાબા પર ચણ પાણી નાખવા માટે જઈ શકતા ન હતા, કારણ કે પથારીમાંથી ઊભું થવાય તો એ જાય ને, પણ પથારીમાં ઊભું થવાય નહીં તો એ ધાબા ઉપર ચણ પાણી મૂકવા માટે કેવી રીતે જાય? હવે તે ચકલીની જોડી તે ડોશીમાના ધાબા ઉપર ચણ ચણવા માટે આવે, પાણી પીવા માટે આવે, પણ ત્યાં કંઈ ખાવા પીવાનું મળતું નહીં. એટલે તે ચકલીઓ વિચારે કે આ ડોશીમાં ક્યાં ચાલ્યા ગયા હશે, ચણ પાણી કેમ નથી નાખી રહ્યા? અને આવી રીતે બે દિવસ વીતે છે, ત્રણ દિવસ વીતે છે અને ધીરે ધીરે તે ડોશીમાં બહુ કમજોર પડવા લાગ્યા. કોઈ દવા ઉપચાર વગર કેવી રીતે સ્વસ્થ થઈ શકે? અને એક દિવસ બહુ જ વધારે એમની હાલત ખરાબ થઈ ગઈ, તેમનું સ્વાસ્થ્ય બહુ વધારે બગડ્યું, તેમનું મૃત્યુ થઈ ગયું. હવે તે ચકલીઓ રોજ આવે ધાબા ઉપર ખાવા માટે, પણ ખાવા પીવા મળે નહીં. એટલે એ બંને ચકલીઓ એમ વિચારે કે ડોશીમાની કેમ કોઈ ખબર નથી પડતી, ક્યાં ગયા હશે, કેટલા દિવસથી ધાબા ઉપર ચણ પાણી તો એમને મૂક્યા જ નથી, શું થયું હશે તેમને, શું વાત હશે? આમ બંને વિચારીને ગભરાઈ જાય.
અને બહુ હેરાન થવા લાગે. તે બંને ચકલીઓ આખા ગામમાં તે ડોશીમાને શોધે છે. અહીં ત્યાં બધે જ જગ્યા પર તેમને શોધે છે, પણ ડોશીમા મળતા નથી. શોધતા શોધતા તે થાકી ગયા. એટલે તે ચકલીઓ ગૌરૈયા પક્ષીની જોડી તેના પતિ એ ચકલી તેના પતિને કહે છે, સ્વામી, આ ડોશીમાના કોઈ સમાચાર નથી મળી રહ્યા, ક્યાંય નથી મળી રહ્યા. આપણે આખા ગામમાં શોધ્યા, પણ આ ડોશીમા તો ક્યાં ચાલ્યા ગયા હશે? તે આપણને નિત્ય રોજ દાણા પાણી આપે અને અન્ય પક્ષીઓને પણ સંભાળ રાખતા હતા, તે ક્યાં ગયા હશે? આપણે કેટલા તે ડોશીમાને શોધ્યા પણ તે મળ્યા જ નહીં. હવે આપણે શું કરીશું? તે ગૌરૈયા ચકલીનો પતિ કહે છે, આપણે બધી જ જગ્યાએ ડોશીમાને શોધ્યા છે, તપાસ કરી છે, પણ ડોશીમા ક્યાંય નહીં મળ્યા. પછી એક જગ્યા આપણે તેમને નથી શોધ્યા, એક જગ્યા પર આપણે એને નથી જોયા, તેના પોતાના જ ઘરમાં. આપણે તેના ઘરમાં જઈને જોઈએ, કદાચ તે બીમાર તો નથી ને? આમ વિચાર કરીને તે પતિ પત્ની ગૌરૈયા ચકલીઓ તે ડોશીમાના ઘરે ગઈ, અંદર ગઈ અને જ્યારે ઘરમાં અંદર જઈને જુએ છે તો ડોશીમા તો પથારીમાં સૂતેલા હતા. તેમના શરીરની તો હાલત બહુ જ ખરાબ હતી. તેમના શરીરમાં કોઈ હલનચલન નહીં. તેમના ચહેરા પર, શરીર પર માખીઓ મણમણી રહી હતી. તે પંખી તે ચકલીઓની પાંખોને પાંખોથી તે ચકલીઓએ એ બધી માખોને ઉડાડી. ડોશીમાને જગાડીને જગાડવાની કોશિશ કરી એ બંને ચકલીઓએ, પણ તેના શરીરનું કોઈ હલનચલન થયું નહીં. હવે ચકલીનો પતિ કહે છે, પ્રિયે, આ ડોશીમા તો આ દુનિયા છોડીને ચાલી ગયા છે, આકાશમાં ચાલી ગયા લાગે છે, એ મૃત્યુ થઈ ગયું છે, મૃત્યુ પામ્યા છે. આ જોઈને તે ચકલી ચકલી પતિ પત્નીની જોડી બહુ દુઃખી થઈ, બહુ નિરાશ થઈ. એના આંખમાંથી તો આંસુ પણ આવી ગયા, કારણ કે આ ડોશીમા રોજ એને ચણ પાણી નાખતા હતા. હવે દાણા ચણવા માટે દૂર સુધી જવું પડશે અને આમને આમ સાંજ પડી જાય છે. એવું બંને વિચારીને બહુ દુઃખ થયા. હવે એ ચકલી લોકોને તો ત્યાં ડોશીમાના ઘરે ચણ પાણી મળે નહીં, એટલે ચણવા માટે દૂર દૂર જવું પડે અને દૂર જતા જતા તો સાંજ પડી જાય. અને જ્યારે રાત પડતા મંદિરનો ઘંટ વાગે તો આરતી થવા લાગે ભગવાન શિવની, ત્યારે બંને મંદિરમાં પહોંચે છે અને એક પગ પર ઊભા રહીને ભગવાન શિવની નિરાધાર ભક્તિ કરવા લાગ્યા. તેનું જપ કરે છે. આમ એક કલાક વીતી જાય છે, બે કલાક વીતી જાય છે, ઘણો લાંબો સમય વીતી જાય છે. આમ ખાધા પીધા વગર જ લગાતાર ભગવાનની ભક્તિ કર્યા કરે છે અને આમ કરતા કરતા એક મહિનો વીતી ગયો.
તે પંખી ચકલીઓ એ મહાદેવની મહાદેવની તેમને ભક્તિ છોડી નહીં. તે લગાતાર શ્રદ્ધાપૂર્વક મહાદેવની ભક્તિ કરતા રહ્યા, ચકલીઓ પણ અને તેના બચ્ચાઓ પણ. આ પતિ પત્ની ચકલીઓની જોડી જોઈ, જોડીની ભક્તિ જોઈ પ્રભુ મહાદેવ બહુ પ્રસન્ન થયા અને ચકલીઓને દર્શન આપે છે અને કહે છે, ગૌરૈયા ચકલીઓ, તમને શું જોઈએ છીએ? તમે જે માંગશો એ હું વરદાન આપીશ. તમારી ભક્તિથી હું પ્રસન્ન થયો છું. તમારું અખંડ ભક્તિથી બહુ પ્રસન્ન છું. તમે નાનો એવો જીવ હોવા છતાં પણ તમારી ક્ષમતાની બહાર તમે ભક્તિ કરી છે, માટે હું બહુ વધારે પ્રસન્ન છું તમારા પર. માંગો એ હું આપીશ. ત્યારે એ ચકલીઓ બોલી, હે પ્રભુ, અમારે તો કંઈ જ નથી જોતું, અમારે માત્ર એક જ વસ્તુ જોઈએ છે. તમે તે ગરડા ડોશીમાને, જે પુણ્યશાળી આત્મા છે, તેને પાછા જીવતા કરો. તે અમને રોજ ચણ પાણી નાખે છે, એ મૃત્યુ પામ્યા છે, તમે એને જીવનદાન આપો. અમારે બસ એ જ જોઈએ છે, અમારે એ જ ઈચ્છા છે. ભોળાનાથ બોલ્યા, હે પંખીઓ, આ સૃષ્ટિનો નિયમ છે, જે મરી જાય છે તે કેવી રીતે જીવતા થાય? તે કેવી રીતે જીવિત થઈ શકે? હું સૃષ્ટિના ચક્રમાં બાધા કેવી રીતે બનું? તમે કંઈ બીજું માંગી લો. ત્યારે તે ચકલી બોલી, નહીં પ્રભુ ભોળાનાથ, અમારે કંઈ નથી જોઈતું, અમારે બસ અમારા ડોશીમાં જ જોઈએ છીએ, બીજું કંઈ નહીં જોઈએ. બસ અમને અમારા ગરડા ડોશીમાં આપી દો. ત્યારે ભોળાનાથ બોલ્યા, પંખીડાઓ, હવે તે ગરઢા ડોશીમાનું શરીર ગળી ગયું છે, તેમાં જીવડાઓ પડી ગયા છે, જીવડાઓ એના શરીરમાંથી નીકળવા લાગ્યા છે, તેમનું શરીર સડી ગયું છે. હું તેને કેવી રીતે જીવતા કરું? શરીર જ આખું સડી ગયું છે તો એમાં પ્રાણ કેવી રીતે પૂરું? છતાં પણ તે બંને પંખી, તે બંને ચકલીઓ પતિ પત્ની હઠ પર ઉતરી, હઠ કરવા લાગી અને કહે છે, પ્રભુ, તમે અમને વચન આપ્યું છે કે તમે જે માંગશો એ હું તમને આપીશ, તો પ્રભુ તમારા વચનથી ફરી રહ્યા છો તમે. હે ભોળાનાથ, તમે તમારા વચનથી ફરી ન શકો. આમ બંને હઠ કરવા લાગી. ત્યારે ભોળાનાથ કહે છે, હે પંખીઓ, હું તમારી હઠથી આગળ વિશે વિવશ થઈ ગયો છું અને મારા વચન આગળ પણ. અને આ પ્રકારે ભોળાનાથે તે ગરઢા ડોશીમાને વિખાયેલા સડેલા શરીરને સાજું કર્યું, સારું કર્યું, સ્વસ્થ કર્યું અને તેમાં પ્રાણ પૂરી દીધા. હવે આ પ્રકારે તે ગરઢા ડોશીમાં ફરીથી જીવતા થયા અને ડોશીમાં જીવતા થયા એટલે તેની સામે ભોળાનાથ ઊભા હતા અને ભગવાનને જોઈને તે ડોશીમાં ભાવ વિભોર થઈ ગયા, બહુ ખુશ થયા અને કહે છે, હે ભોળાનાથ, મારા જન્મ જન્મના દુઃખ જન્મ જન્મના પાપ કપાઈ ગયા, તમારા દર્શન પામી હું. તમે મને દર્શન આપ્યા. હે પ્રભુ, મેં એવા કયા પુણ્ય કર્યા હતા કે તમે મને ફરી જીવનદાન આપ્યું? ત્યારે ભગવાન શિવ બોલ્યા, હે ડોશીમા, મેં તમને તમારા કારણે જીવતા નથી કર્યા. મેં તો તમને તે બે પંખીઓ, બે ચકલીઓના લીધે તમને જીવનદાન આપ્યું છે. એની ભક્તિથી તમને જીવનદાન મળ્યું છે. એ બંને ચકલીઓ પતિ પત્ની મારી નિરાધાર તેમણે ભક્તિ કરી છે. દિવસ રાત અન્ન પાણી ખાધા વગર મારી ભક્તિ કરી છે. એક પગે ઊભા રહીને મારી આરાધના કરી છે અને આ કારણે મેં તેને આશીર્વાદ આપ્યા અને તેના કારણે આજે તમે જીવતા થયા છો. આ ધરતી પર તે પંખીઓ કોઈ બીજા નહીં પણ ગૌરૈયા પંખી ચકલીઓની જોડી તમારા ધાબા ઉપર રોજ ચણ પાણી કરવા માટે આવે છે, ચણવા માટે આવે છે. તેણે મારી શ્રદ્ધા અખંડ ભક્તિ અખંડ ભક્તિ કરી છે એને તેના કારણે તમને જીવનદાન મળ્યું. અને પછી તે ગરડા ડોશીમાએ દંડવત પ્રણામ કર્યા અને પછી ભોળાનાથ ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. પછી તે ગરડા ડોશીમા ફરી તેના ધાબા ઉપર ચણ પાણી નાખવા ગયા પંખીઓને અને પછી તે ગૌરૈયા પંખીઓ ચકલીને જોઈને તે તેના ધાબા ઉપર આવે છે. ડોશીમાને જોઈને ધાબા પર આવી પાણી પીવે છે, ચણ ચણે છે. અને ત્યારે તે ડોશીમાએ તે ચકલીઓને કહ્યું, હે પંખીઓ, તમે મને જીવનદાન આપ્યું છે, ભગવાન ભોળાનાથની આરાધના કરી છે, તમે તમારા માટે કંઈ ન માંગ્યું અને મારા માટે જીવનદાન માંગ્યું છે. હે પંખીઓ, હું એવું ઈચ્છું છું કે તમે મારા ઘરે વસો, મારા ઘરે નિવાસ કરો અને તમે નિત્ય મારી આંખોની સામે રહો. આ સાંભળી તે ચકલીઓ ગરડા ડોશીમાને પ્રસ્તાવ સ્વીકાર કરે છે અને તે ડોશીમાના ઘરે આવીને રહેવા લાગી. આ પ્રકારે દિવસો વીતવા લાગ્યા. આ ગરડા ડોશીમાની ચર્ચા, આ ઘટના ગામો ગામ ફેલાવા લાગી. દૂર દૂર સુધી આ વસ્તુની ચર્ચા થવા લાગી કે એક ગરડા ડોશીમા જે મરી ગયા હતા, મરીને પણ જીવતા થઈ ગયા અને તેમનામાં એક અનોખી અલૌકિક શક્તિ આવી ગઈ છે. અને આવી રીતે તે ડોશીમાની પાસે ધીરે ધીરે લોકો તેનું દુઃખ લઈને તેની પાસે આવતા અને તેમના દુઃખનું કારણ બતાવતા અને તે ડોશીમા ભગવાન ભોળાનાથના નામની પૂજા પાઠ કરી અને તે લોકોનું દુઃખ દૂર થઈ જતું હતું. ધીરે ધીરે લોકો સાજા થવા લાગતા હતા. ડોશીમા ભગવાન શિવના નામની એ વ્યક્તિની પૂજા કરી આપે એટલે લોકોનું દુઃખ દૂર થઈ જતું. હવે તે ડોશીમાની ખ્યાતિ દૂર દૂર સુધી વધવા લાગી અને તે ડોશીમા પાસે દૂર દૂરથી લોકો તેની પાસે ઈલાજ કરવા આવવા લાગ્યા, તેમની તકલીફો દૂર કરવા આવતા આવવા લાગ્યા. અને આમને આમ બહુ દિવસો વીતી જાય છે, વર્ષો થઈ જાય છે અને પછી ત્યાં ડોશીમા ત્યાં તે જગ્યા પર ડોશીમાએ સમાધિ લઈ લીધી અને તે જ ઘરમાં તે જ સમાધિ તે જ જગ્યા પર તે ડોશીમાનું મંદિર બન્યું. એમના જ ઘરમાં સમાધિ લીધી અને ત્યાં જ ડોશીમાનું મંદિર બન્યું અને આજે એ જ સ્થાન પર તે ડોશીમાનું ભવ્ય મંદિર છે. તે મંદિર છે ચકલીવાળા ડોશીમાના નામે, ચીડિયાવાલે બુઢીમાના નામે આ મંદિર ઓળખાય છે. તે મંદિર પર તેમની ગૌરૈયા પક્ષી એટલે કે ચકલીઓની જોડી હંમેશા જોવા મળે છે અને એ મંદિર દૂર દૂર સુધી તેની ખ્યાતિ છે. લોકોનું કહેવું છે કે કોઈ પણ કંઈ પણ તકલીફ હોય, શારીરિક બીમારી હોય, કોઈ રોગ હોય તો ત્યાં જઈને ભક્તિ કરવાથી, પૂજા પાઠ કરવાથી તે રોગ મટી જાય છે. તો મિત્રો, આ ચકલીની જોડીની કેવી રીતે તેની ભક્તિથી તે ડોશીમાને જીવનદાન આપ્યું, ભોળાનાથની કૃપાથી ડોશીમા જીવતા થઈ ગયા, તે લોકોનું કલ્યાણ કરવા લાગ્યા. તો મિત્રો, મૂંગું પક્ષી થઈને જો ભગવાનની આટલી ભક્તિને આરાધના કરતું હોય તો એની પાસેથી આપણે પણ પ્રેરણા લેવી જોઈએ અને આપણી શ્રદ્ધા ભક્તિ પણ આપણે અખંડ અને અડગ રાખવી જોઈએ. ભગવાન પર વિશ્વાસ પૂરો રાખવો જોઈએ. ભગવાન પર વિશ્વાસ રાખવાથી એ આપણું કામ જરૂર કરે છે અને જરૂર મદદ કરવા આવે છે. તો મિત્રો, જો તમને આ વાર્તા સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો વિડીયો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you, ઓમ નમઃ શિવાય.